ભુજમાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. ફાળવાયેલા પાર્કિંગ પ્લોટ લાપતા બન્યા છે. ટ્રાફિક સિગ્નલ શોભાના ગાંઠિયા થઈ ગયા છે. જવાબદાર તંત્રો એકબીજા સાથે ખો ખો રમી રહ્યા છે અને પ્રજા પાયમાલ થઈ રહી છે. ભૂકંપ પછી કચ્છના વિકાસની હરણફાળ કરનાર ભુજ શહેરમાં અનેક રીંગરોડ અને બાયપાસ રોડ નીકળ્યા પછી પણ ટ્રાફિક સમસ્યા ઠેરની ઠેર રહી ગઈ છે. ભૂકંપ બાદ પાર્કિંગ પ્લોટ ગુમ થઈ ગયા છે, ટ્રાફિક સિગ્નલ શોભાના ગાંઠિયા બની ગયા છે અને જવાબદાર સરકારી અલગ અલગ તંત્રો એકબીજાને ખોખો આપી હાથ ઊંચા કરી રહ્યા છે, જેમાં મરો થઈ રહ્યો છે ભુજમાં આવાગમન કરતા નાગરિકોનો. છેલ્લા કેટલાક મહિનાઓથી ભુજ શહેરમાં ટ્રાફિક સમસ્યા સૌથી મોટી સમસ્યા બની ગઈ છે. વર્ષ 2013ના પ્રજાસત્તાક પર્વને દિવસે વિકાસ કામોની ગ્રાન્ટમાંથી શહેરમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા સિગ્નલ લાઇટો ખરીદવાની મંજૂરી જે તે વખતના પ્રભારી મંત્રી શ્રીની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં અપાઈ હતી અને રૂપિયા 30 લાખના ખર્ચે પુનાની ન્યુક્લિયોનિક્સ ટ્રાફિક સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડને કામ આપી ટ્રાફિક સિગ્નલના 28 અને રંગબેરંગી લાઇટની ખરીદી કરી શહેરના Jubilee Circle, Indirabai Park, VD High School, SBI junction, Bhudarmal petrol pump તથા જીઈબી કચેરી સહિત વિસ્તારોમાં વર્ષ 2014માં આ લાઇટો લગાડવામાં આવી હતી, જે થોડા સમય માટે ચાલુ રહ્યા બાદ છેલ્લા કેટલાક વર્ષોથી આ લાઇટો ધૂળ ખાઈ રહી છે, પરંતુ આ સિગ્નલ વ્યવસ્થા સુચારુ રીતે કાર્યરત કરવા કોઈ જ કાર્યવાહી થતી નથી. પરિણામે વાહન ચાલકો મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે.
ભુજ શહેરમાં જે ટ્રાફિકના સિગ્નલ લાગેલા છે, 2013માં લાગેલા હતા, જે એક દોઢ વર્ષ કામ કર્યો અને ત્યારબાદ એ સદંતર બંધ છે. એના અગાઉ પણ સિગ્નલો લાગ્યા હતું, ત્યારે પણ એ સિગ્નલો લાગેલા છે, તે બાળમરણ. હવે સિગ્નલ ચાલુ કરવામાં નગરપાલિકાએ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ આપે છે. પહેલાં તો પાલિકાએ એ કોન્ટ્રાક્ટનો ખર્ચ નથી કરેલો, પરિણામ સ્વરૂપે પેલા નવેક વર્ષથી બંધ પડ્યા છે. મોટો ભોગ આપની રહી છે, કેમ કે પીક ટાઈમ હોય છે ત્યારે ટ્રાફિક ખૂબ જામ થતો હોય છે. બપોરે છૂટવાના સમયે, સવારે ઓફિસના સમયે, સાંજે ઓફિસ છૂટવાના સમયથી કરીને એક દોઢ કલાક સુધી ખૂબ જ ટ્રાફિક જામ રહે છે. આ ટ્રાફિક અને જામની જે સમસ્યા છે એ માત્ર એવું નથી કે જ્યુબિલી સર્કલ ઉપર છે, જ્યુબિલી સર્કલ પર છે, જીઈબી ત્રણ રસ્તા ઉપર છે, હોસ્પિટલ રોડ ઉપર છે, લાલ ટેકરી વિસ્તાર છે, સ્ટેશન રોડ વિસ્તાર છે, બસ સ્ટેશન વિસ્તાર છે. આ બધે જ વિસ્તારમાં ટ્રાફિક જામ થતી હોય તો ભુજ નગરપાલિકાએ અને ટ્રાફિક પોલીસે વિચારવું જોઈએ કે ભુજના લોકો કેમ હાલાકી ભોગવવી પડે. પરંતુ ભુજ નગરપાલિકા તો સ્પષ્ટ કહી દે છે કે એમની પાસે સિગ્નલ મેન્ટેન કરવા માટે ફંડ નથી, સરકારમાંથી જ્યારે ગ્રાન્ટ આવશે ત્યારે કરીશું. પરંતુ ભુજ નગરપાલિકાને ભ્રષ્ટાચાર કરવામાં ખૂબ જ મોટો રસ હોય છે. ભ્રષ્ટાચાર જ્યાં પૈસા મળતા હોય છે ત્યાં એ લોકો કામ કરે છે અને પૈસા ન મળે ત્યાં કને કામ નથી કરતા. પરિણામ સ્વરૂપે ભુજ નગરપાલિકાના પાપના ભોગે ભુજના લોકો ટ્રાફિકના કારણે હાલાકી ભોગવી રહ્યા છે, એ કડવું સત્ય છે.
2013માં ટ્રાફિક સિગ્નલો લગાવવામાં આવ્યા છે, 2015 સુધી ચાલુ હતા 2 વર્ષ માટે. હાલ એ બંધ છે છેલ્લા 8-9 વર્ષથી. અને ખરેખર એ ચાલુ કરવામાં આવે તો ટ્રાફિકની થોડી જાજી જે સમસ્યા છે એનો હલ થાય. પણ ભુજની, ગુજરાતની સૌથી મોટી ભ્રષ્ટ નગરપાલિકા એટલે ભુજ નગરપાલિકા પોતાના ખિસ્સા ભરવા માટે પૈસા છે, પણ ટ્રાફિક સિગ્નલોને રિપેર કરવા માટે, એમને ચાલુ કરવા માટે, મેન્ટેનન્સ કરવા માટે ભુજ નગરપાલિકા પાસે પૈસા નથી. તો આ બહુ મોટો પ્રશ્ન છે. અને હું તો કહીશ કે ભાઈ, તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે સિગ્નલો, જે થકી ટ્રાફિકમાં જિલ્લા ટ્રાફિકને, સિટી ટ્રાફિકને અને પબ્લિકને પણ કોઈક રીતે હાલાકી ન ભોગવવી પડે. અને હાલ જોઈ રહ્યા છીએ આપણે, ટ્રાફિકના કારણે, મોટા વાહનોના કારણે પણ ઘણા બધા એક્સિડન્ટ, અકસ્માત થતા હોય છે. ટ્રાફિક સર્જાય ત્યારે સ્વાભાવિક વસ્તુ છે કે થોડું જાજુ મોટી ગાડી નાની ગાડીને ઘર્ષણ થતું હોય છે, અમે નજરે જોયું છે. પણ આ ભુજની ભ્રષ્ટ નગરપાલિકા જો વહેલી તકે ટ્રાફિક સિગ્નલોને ચાલુ કરાવે તો બહુ સારું. ટ્રાફિકવાળાનું કામ છે ને સિગ્નલનો ઉપયોગ કેવી રીતે થાય એનું અવેરનેસ ફેલાવવું, એ પબ્લિકનું કામ નથી. સરકારનું જે કામ છે એ સરકારે કરવાનું છે, એ પબ્લિકને કરવાનું નથી. પબ્લિકનું કામ છે કોઈ પણ વસ્તુ ખરીદી કરે એના ઉપર ટેક્સ આપવાનું અને સરકારનું કામ છે ટેક્સનું વળતર આપવાનું, સ્કૂલમાં અભ્યાસ આપવાનું, ટ્રાફિકના નિયમો શીખવાડવાનું, અવેરનેસ ફેલાવવાનું. સોશિયલ મીડિયામાં અથવા અલગ અલગ જગ્યાઓ મેં જોયું છે ઘણી વખત <clears throat> જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ છે સરવૈયા સાહેબ, હાલ જે પીઆઈ બન્યા છે, એમના મેં ઘણા વિડીયા જોયા છે કે અવેરનેસ ફેલાવતા હોય છે. પણ એ હદે હજી પણ જો આનામાં એસપી સાહેબ રસ લે તો વધારે અવેરનેસ ફેલાઈ શકે છે. પણ એથી મોટો પ્રશ્ન એ છે કે નગરપાલિકાના જે ચૂંટાયેલા ગધેડાઓ છે એમને અવેરનેસ ફેલાવવાની જરૂરત છે કે તમે ભ્રષ્ટાચાર ઓછો કરો, ઘર ભરવાનું, ખિસ્સું ભરવાનું ઓછું રાખો અને ભાઈ આ પબ્લિકના કામ કરો, જે થકી પબ્લિકને હેરાનગતિ ન થાય.
શહેરનું છઠ્ઠી બારી રિંગ રોડ હોય કે પછી અનમ રિંગ રોડ અથવા આશાપુરા રિંગ રોડ, દરેક જગ્યાએ આડેધડ વાહનો પાર્કિંગ કરી દેવાતા આ સમસ્યા વિકરાળ બની રહી છે. આ અંગે ટ્રાફિક પોલીસ વિભાગ પણ લાચારી અનુભવી રહ્યું છે. શહેરનું બસ પોર્ટ એરપોર્ટ જેવું આધુનિક બન્યું હોવા છતાં અહીંના રોડ રસ્તાની હાલત અને તેના પર આડેધડ દબાણ તેમજ પાર્કિંગને કારણે આ વિસ્તાર સ્લમ વિસ્તાર બની ગયો છે. ટ્રાફિક પોલીસ વિભાગ, ભુજ નગરપાલિકા વગેરે વિભાગો એકબીજાને ખો આપી રહ્યા છે, પરંતુ જવાબદારી લેવા માટે કે જવાબદારી નિભાવવા માટે કોઈ આગળ આવતું નથી.
જનરલી ભુજ માટે ટ્રાફિક સમસ્યા બહુ દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે જેટલા પણ ટ્રાફિક સિગ્નલ જે તે સમયે રાખવામાં આવ્યા હતા અને જે જાળવણી નથી થતી કે એના કારણોસર બંધ છે, તો નગરપાલિકાની ટીમ અને ટ્રાફિક પોલીસની ટીમ બંને દ્વારા સંયુક્ત રીતે એક સર્વે કરીશું અને સર્વે કર્યા પછી એની જાળવણી અને મરામત માટે જે પણ પગલાં લેવાના થશે એ પગલાં લઈશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.